નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને મિત્રો વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં મિત્રો સૂકું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તરીય પ્રદેશમાંથી આવતા ઠંડા પવનોની અસર મધ્યપ્રદેશ, ગુજરાત સહિતના રાજ્યોમાં વર્તાશે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતની અંદર ભારે ઠંડી પડતી જોવા મળી શકે છે. વધુમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે માર્ચમાં રાજ્યના અનેક વિસ્તારોમાં કરા સાથેનો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સખત ઠંડી પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં કાતિલ ઠંડી પડવાની આગાહી છે. તેમજ સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ન્યૂનતમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત ફેબ્રુઆરી સુધી ઠંડીની અસર જોવા મળશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર માર્ચ અને એપ્રિલમાં રાજ્યના અનેક વિસ્તારોમાં કરા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. આ વખતે ઠંડી પચીસથી લઈને ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડે તેવી પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું સક્રિય થાય તેવા સંકેતો દેખાઈ રહ્યા છે, જેના કારણે જેની અસર ગુજરાતમાં જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો વાવાઝોડાની દિશા જો ગુજરાત ઉપર પૂરેપૂરી આવવાની શક્યતાઓ રહેશે તો રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો વાવાઝોડું દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે તબાહી મચાવી શકે છે, જેના કારણે અમુક વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી દ્વારા એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ તો મિત્રો અગાઉના સમયમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે વાવાઝોડા આવશે અને ગુજરાતને અસર કરશે. તેમજ મિત્રો અંબાલાલ પટેલની આગાહી સાચી પડતી જોવા મળી છે, કારણ કે મિત્રો હાલ તમે જાણો છો કે બે વાવાઝોડા સક્રિય થઈને ગુજરાત ઉપર અને તેના આસપાસના વિસ્તારોમાં ત્રાટક્યા હતા. તો ફરી એકવાર ગુજરાત થઈ જાય સાવધાન. ફરી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે, જે મુજબ અત્યારે હાલ મિત્રો બંગાળની ખાડીમાં ધીમે ગતિએ વાવાઝોડું અને ડીપ ડિપ્રેશન બને તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના લઈને તેના અવશેષો ગુજરાત ઉપર આવશે તો ગુજરાતમાં વરસાદ પણ જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે.